નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. સુરતના લાલગેટ વિસ્તારમાં માથાભારે સમીર માંડવા ઉપર ફાયરીંગ કરનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
સુરતના લાલગેટ વિસ્તારમાં માથાભારે સમીર માંડવા ઉપર ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડીને કાર્યવાહી શરૂ થઈ છે. ચાર જેટલા ઈસમોએ તેની પર ફાયરિંગ કર્યું હોય, જોકે સીસીટીવીમાં આ સમગ્ર ઘટના કેદ થઈ હતી. લાલગેટ પોલીસે ચોક બજાર વિસ્તારમાં ચાર આરોપીને ઝડપ્યા. પોલીસે હારૂન અહેમદ સંધવાણી, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંધવાણી, વસીમ નસીમ શેખ અને સોનુ આદિત્ય સવાઈની ધરપકડ કરી છે. આરોપીઓ સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે. આરોપી હારૂન નાસિરને અગાઉ સમીર માંડવા તેનો મિત્ર સાથે ઝઘડો થયો હોય, જે બાબતે ઘરે આવી ધમકી આપતા હતા. આરોપીઓએ તેના મિત્ર વસીમ સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી સમીરને મારવાનો પ્લાન પણ બનાવ્યો હતો.
અ, ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરી અને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલ, જે ગુનો દાખલ થયા બાદ આરોપીઓ નાસતા ફરતા હોય, જે અ, આરોપીઓ ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ સ્ટેશન દ્વારા હથિયાર સાથે પકડી પાડેલ હોય, જે ગુનામાં અ, બનાવવાળી જગ્યા અત્યારે આરોપીઓ અ, બતાવતા હોય, જે આરોપીઓને સાથે રાખી અમારા second police inspector R M Thakor સાહેબ સાથે અહીંયા અ, ગુનાનું રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં ચાલુ છે. ચારેય આરોપીઓનો ગુના ઇતિહાસ અ, જોઈએ તો આરોપી હારૂન અ, છે એ અગાઉ અ, મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. આરોપી નાસિર અનવર હુસેન છે એ અગાઉ અ, ખૂન અને અ, મારામારીના ત્રણ ગુના અને ગુસ્સે ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ પણ અગાઉ ખૂન, અ, લૂંટનો ગુનો અને ગુસ્સે ટોકના ગુનામાં અ, સંડોવણી થયેલ છે.